પોરબંદરમાં નાસ્તો લેવા જતા યુવાન પર નવજીવી બાબતમાં છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનારને પોલીસે ઝડપી લીધો છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતો સાગર બાબુ સલેટ નામનો યુવાન ગત તારીખ 30ની સાંજે ભાટિયા બજારમાં આવેલ દુકાને નાસ્તો લેવા જતો હતો, ત્યારે જુરીબાગ શેરી નંબર 11માં રહેતા પ્રકાશ નાનજી કોટિયા નામના શખ્સે તેની સાથે સામે જોવા બાબતે ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ પ્રકાશે ગુસ્સામાં આવીને સાગરને છરીનો ઊંધો ઘા મારી દેતા સાગરને લોહી લુહાણ હાલતમાં સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં છરીના ઊંધા ઘા લાગવાથી સાગરના આંતરડામાં કાણા પડી ગયા હોવાથી ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાગરના નાના ભાઈ અનિલે સાગર પર હુમલો કરી હત્યાના પ્રયાસ અંગે પ્રકાશ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને પ્રકાશને ગણતરીની કલાકોમાં ઝડપી લીધો હતો અને તેની વધુ પૂછપરછ હાથે ધરી છે. પ્રકાશ ચિકાર નશાની હાલતમાં હોવાનું પણ ભોગ બનનાર સાગરે જણાવ્યું હતું અને નશાની હાલતમાં જ તેના પર હિચકારો હુમલો થયો હોવાનું જણાવતા પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
પછી ક્યાં જતો હતો, શું બન્યું?
સાગર બાબુ સલેટ નામ છે. સાગર બાબુ સલેટ નામ છે. રહેવાનું ભાટિયા બજાર વેસો સ્કૂલ પાસે, બરાબર. ચેકલો અહીંયા ચકલો છે, બીજો એરિયો, ત્યાં જવાનું થતું હતું. મારે નાસ્તો દેવા દોસ્તારને સુતરની ચાવી દેવા જવાનું. મેં એક વ્યક્તિ પીધેલો હતો ફૂલ, દારૂને બોલતો હતો બે શબ્દ. એના વચ્ચે મેં ચાકુ કાઢ્યું એને, પણ ફૂલ પીધેલો એને ભાનમાં જ ના હતો, એટલે એને પડાવ્યું, મને પડાવ્યું.
શું નામ છે એનું?
પ્રકાશ કોટિયા હે.
અને કારણ શું છે છરી મારવાનું?
ખબર હું, એ પીધેલો હતો ફૂલ.